જય શ્રી કૃષ્ણ. જો આપણે રિંગ ચડાવી દીધી છે કાપડમાં અને ગોળ કાચ ચોંટાડી દીધો છે અને 5 નંબરની સોય લઈ લીધી અને આપણે દોરો પરોવી લીધો છે અને મોતી પણ લઈ લીધા છે. જો આપણે આ મોતી લઈ લીધા છે, મોતી ટાંકવાના છે, પછી પહેલાં બાંધી લેવાનો છે. બાંધવાનું શરૂ કરી દઈએ. અહીંયાથી આપણે સોય નાખવાની છે. આવી રીતે એકદમ નવી રીતનો કાચ છે, નવી ડિઝાઇનનો. જો આપણે અહીંયાથી હવે સામેની બાજુ આવી રીતના જવાનું છે અહીંયા સુધી. આપણે કાચ માટે સ્પેશિયલ સોયું લાવ્યા છે, એ હું છેલ્લે બતાવીશ તમને. એ કાચ બધા બાંધવા માટે સોયું જોવે તો આપણે લાવ્યા છે એ. આવી રીતના પહેલાં ચોરસ બાંધી લેવાનો છે આખો કાચ. જો અહીંયાથી હવે અહીંયા આવી જવાનું છે. આવી રીતના આપણે માપ લેતું જવાનું કે અહીંયા સોય આવશે, એટલે તમારે ક્યાંય ભૂલ ના પડે. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોવો તો જ તમને સમજાય કે કેવી રીતના કાચ બાંધે છે. આખો મોટો કાચ હોય કે નાનો કાચ હોય, ગમે એ કાચ હોય, આખો વિડીયો જોવાનો. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવા કાચના નવા નવા વિડીયો, નવી નવી ડિઝાઇનો તમે બ્લાઉઝમાં, સાડીમાં, ડ્રેસમાં બધામાં કરી શકો, ટી શર્ટમાં. જો આપણે આ થઈ ગયું છે, હવે આપણે અહીંયાથી પાછું લેશું. બાજુમાંથી સોય કાઢી અને અહીંયા આવી રીતના ટાંકો લેવાનો છે અને પછી અહીંયા હવે આમાં ફરતે ફરતે હાલતું જવાનું છે. જો અહીંયા સોય નાખવાની આવી રીતે અને અહીંયા બાજુમાં કાઢી નાખવાની આવી રીતે. ચેનલમાં બાવળિયાનું આખું પ્લેલિસ્ટ છે, અલગ અલગ ડિઝાઇન બાવળિયાની છે. આપણે સાપણીનો વિડીયો બનાવેલો છે કેવી રીતે સફાઈ કરવી. એ સામે જવા દેવાનું છે. અહીંયા આમ ટાંકો લેવાનો, આવી રીતના પણ તમે કરી શકો. ટાંકો લઈને આખો દોરો ખેંચી લેવાનો છે. જો અહીંયાથી આવી રીતે અહીંયા સોય નાખવાની છે આ બાજુ. આવી રીતે આખો કાચ ફરતો બાંધવાનો છે, ક્યાંય જગ્યા ના રહેવી જોઈએ. જગ્યા રહેશે તો આપણો કાચ પછી આપણે ફરતો બાંધવાનો. કાચમાં રિંગ કરવાની છે અને ફરતા મોતી ટાંકવાના છે, તો એ આપણે સરખું થાય એટલા માટે પહેલેથી જ આપણે આખો કાચ સરખો બાંધવાનો. જો આપણી આ જગ્યા છે, બધી બધી જગ્યા આપણી બુરાઈ જવી જોઈએ તો જ આપણો કાચ સારો બંધાય. તમે આ જગ્યા ના બુરો ને તો તમારો કાચ એક સરખો ગોળ ના થાય, રાઉન્ડમાં ત્રાસો થાય, થોડુંક ખૂણા પડે.
એટલા માટે જ તે કહું કે આખો વિડીયો જોવાનો. આવી રીતે હું વચ્ચે વચ્ચે માહિતી આપતી હોઉં કે આવી રીતના કાચ બાંધવાનો છે અને આવી રીતના ફરતું હાલવાનું છે, એટલે આખો વિડીયો જોવાનો ને વિડીયોને લાઇક કરી દેવાનો, શેર કરી દેવાનો, જેથી કરીને બધા બહેનો સુધી આપણા વિડીયા પહોંચે અને એમને પણ આવી નવી નવી કાચની ડિઝાઇનો, નવી નવી બાવળિયાની ડિઝાઇનો બહુ બધી છે, ફૂલની ડિઝાઇનો છે, સાડીમાં બ્લાઉઝમાં કરી શકો એવી, તો એમને પણ આવડે. અમુક અમુક લોકોના ઘરે કોઈને ભરતકામ ન આવડતું હોય તો એમને કોઈ શીખવાડવાવાળું ન હોય તો આપણી ચેનલનું નામ આપવાનું દયાબેનનું ભરતકામ, એ બધું ભરતકામ શીખવાડે છે, તો એ લોકો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. જો આપણો કાચ હમણાં બંધાઈ જશે. આવી રીતે પેલા આખો બાંધી દેવાનો છે. અહીંયા સોય નાખી અને ખેંચી લીધી નીચેથી. હવે પાછી આપણે અહીંયા જ કાઢવાની છે બાજુમાં અને સામે નાખી દેવાની છે. જો અહીંયાથી હવે અહીંયા બાજુમાં કાઢવાની છે અને અહીંયા સામે જવા દેવાની છે આવી રીતે, અને અહીંયા કાઢવાની છે. આવી જ રીતે આપણે આખો કાચ હમણાં બંધાઈ જશે. અહીંયા સોય કાઢી અને અહીંયા કાઢી લેવાની પાછી. આ છેલ્લો રાઉન્ડ છે, અહીંયા આપણે પહોંચશું એટલે પૂરો થઈ જશે. અહીંયા સોય કાઢી અને હવે અહીંયા નાખી દીધી. હવે અહીંયા આપણો આખો કાચ પૂરો થઈ ગયો છે. જો એકદમ સરસ મજાનો આખો કાચ બંધાઈ ગયો છે. હવે અહીંયા આપણે સોય કાઢી લેશું આવી રીતે. અને જો અહીંયા નીચેથી સોય નાખવાની છે આવી રીતે હાલવામાં. હવે આપણે અંદર હાલવાનું છે અને મોતી લેતા જવાના છે. જો આવી રીતના નાખ્યું અને હવે અહીંયાથી આમ લેવાનું છે. આવી રીતે અહીંયા લીધું અને મોતી લઈ લેવાનો છે એક. અહીંયા મોતી ટાંકતો જવાનો છે આવી રીતે. જો એકદમ સરસ આપણો મોતી લાગે છે. હવે અહીંયા બાજુમાં પાછી સોય કાઢવાની છે આવી રીતે અને અહીંયાથી પાછી સોય નાખવાની છે બહારની સાઈડથી, બહારની સાઈડથી અંદર સોય નાખવાની છે આવી રીતે. અંદર સોય નાખી અને આખો દોરો ખેંચી લીધો. અને હવે આમ આપણે આંટી લઈ લેવાની છે, આખામાં પાછી આંટી લઈને કાઢવાની છે જો આવી રીતે. અને મોતી લેતો જવાનો છે એક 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 એક. અહીંયા મોતી ટાંકી દેવાનો છે. જો કેવો સરસ આપણા મોતી બાજુ બાજુમાં થતા જશે. પાછી અહીંયા સોય કાઢી આવી રીતે અને અહીંયાથી બહારની સાઈડથી અંદર જવા દેવાની છે આવી રીતે. અંદરથી સોય ખેંચી લીધી, આખો દોરો ખેંચી લેવાનો. હવે આવી રીતના કરી અને પાછી આપણે દોરાની વચ્ચે સોય કાઢી લેવાની એટલે આંટી થઈ જાય આવી રીતે. અને મોતી લઈ લેવાનો.
મોતી લઈ અને અહીંયા નીચે નાખી દેવાની સોય. જો આવી રીતે બાજુ બાજુમાં બધા મોતી ટાંકતા જવાના છે. અહીંયાથી સોય કાઢી, જો આવી રીતના સોય કાઢી અને દોરો ખેંચી લીધો. જો આપણે અહીંયાથી શરૂઆત કરી હતી, અહીંયા સુધી આપણે મોતી ટાંકી દીધા છે. જો આવી રીતના હવે અહીંયા સોય કાઢી અને અહીંયાથી નાખવાની છે અંદર, અંદરની બાજુ જવા દેવાની પહેલાં અને દોરો ખેંચી લેવાનો છે. આવી રીતે આપણે દોરા સારી ક્વોલિટીના જ વાપરવાના. સારા દોરા આવે રંગોલીના, રંગોલીના દોરા સારા આવે, ડોલીના દોરા સારા નથી આવતા. થોડા આમ આપણે દોરો સોફ્ટ નથી આવતો ડોલીનો, ને આ રંગોલીના દોરા એકદમ સોફ્ટ આવે છે. હું પણ રંગોલીના જ વાપરું છું ને સારા આવે છે, વર્ક પણ સારું થાય છે. જો આપણો કાચ કેવો સરસ લાગે છે. બધા કલરના દોરા છે મારી પાસે અલગ અલગ. આ દોરામાં સોય નાખી અને આવી રીતના અહીંયાથી પાછી આપણે આમ કરી આંટી લઈ અને આવી રીતના લેવાની છે અને આંટી પાડી દેવાની છે. હવે અહીંયા મોતી લેવાનો છે. આપણે સોયમાં મોતી લઈ લીધો અને જો આપણે અહીંયા જો હું કાપડમાં નાખું છું સોય, આ કાપડમાં સોય નાખી અને આવી રીતના આપણે દોરો ખેંચી. આ જો કેવો સોફ્ટ દોરો છે, તરત જ નીચે વયો ગયો. ઓલો ડોલીનો દોરો છે આપણે થોડો ખેંચવો પડે, બરડ દોરો આમ કે જલ્દીથી ખેંચાઈ ન જાય, કાપડની હારે ઘસાતો ઘસાતો હાલે. આ એકદમ સોફ્ટ દોરો જો કાપડની જલ્દીથી ઉપર આવી જાય. એટલે સારા જોઈને દોરા લેવાના. તમારે દોરા હાથમાં, જો હું તમને કહું, આ દોરાની આંટી છે, આ રંગોલીના દોરા છે. આ દોરો તમે લેવા જાઓ ત્યારે આવી રીતના દોરાને તમારે અડવાનો હાથમાં આવી રીતના. જો આ કાઢી નાખ્યું મેં, આ પણ કાઢી નાખ્યું ને દોરો આપણે આવી રીતના અડવાનો, એકદમ સોફ્ટ દોરો હોય ને એ લેવાનો. એકદમ આમ આપણા હાથમાંથી આવી રીતના લસરી જવો જોઈએ ને આમ આપણને આમ ફીલ આમાં જો આપણને એકદમ આમ એવી ફિલિંગ આવે કે આપણો હાથ એકદમ સોફ્ટ જગ્યા ઉપર હાલે કરો ને તો આપણો હાથ ઘસાતો ઘસાતો હાલે. એવા દોરા નહીં વાપરવાના. તમારે સારું વર્ક કરવું હોય તો સારા દોરા વાપરવાના, સારી ક્વોલિટીના. ત્યાંથી આપણે પાછી સોય ખેંચી લેવાની છે અંદરની સાઈડ અને આવી રીતના આપણે બહારની સાઈડ દોરો કરી દેવાનો, અંગૂઠા નીચે દબાઈ દીધો અને આવી રીતના પાછી વચ્ચે સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે. એટલા માટે અહીંયાથી આપણે મોતી લેવાનો છે. એટલા માટે જ હું કહું કે આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોવો તો તમને સમજાય. હું વચ્ચે વચ્ચે માહિતી આપતી હોઉં કે જો આવી રીતના બધું દોરા આવા વાપરવાના, સોય એટલા નંબરની વાપરવાની, બધું હજી હું સોય પણ બતાવીશ. હું નવી સોયું પાછી લાવી છું, દોરા પણ આવડા લાવી છું બધા અલગ અલગ કલરના ને સારી ક્વોલિટીના. વિડીયોને લાઇક કરી દેવાનો, શેર કરી દેવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની.
ચેનલમાં બહુ બધી નવી નવી ડિઝાઇનો છે, બાવળિયાની, કાચની તો બહુ બધી અલગ અલગ ડિઝાઇન છે અને હજી હું અલગ અલગ નવી નવી ડિઝાઇનો લાવીશ. જો અહીંયા આપણે છેલ્લો મોતી છે, આપણે આખો કાચ પૂરો થઈ ગયો છે. જો એકદમ સરસ મજાનો આપણો કાચ તૈયાર થઈ ગયો છે. કેવા સરસ એક સરખી આપણી લાઈન થઈ ગઈ છે મોતીની અને આપણી આખી રિંગ કાચની એકદમ સરસ થઈ ગઈ છે. જો આપણે આ સોયનું આખું પેકેટ જ લાવ્યા છે, આ પેકેટમાંથી જ આપણે સોય કાઢીને જો આ સોયથી આપણે આખો કાચ બનાવ્યો છે. આમાં આપણે બે બે જાતની સોય છે, જો બતાવી દઉં તમને. જો આ સોય છે ત્રણેય મોટી સોય છે, આપણે ગાંઠું દાણો મોતી દાણો પાડવા માટેની જાડી સોય લીધી છે. જો એકદમ આપણે ગોદડા સીવવાની સોય આવે ને એવી જાડી સોય છે, વળે પણ નહીં. તમે આપણે મોતી દાણો પાડવો હોય તો તમે એક આટીનો પણ સરસ મોટો દાણો પડે, બે આટીનો પણ સારો પડે. આવી જાડી સોય જ વાપરવાની. અને આપણે આ મિરર માટેનું આખી 5 નંબરની સોયનું આખું પેકેટ લઈ લીધું છે મારે, કારણ કે ભાંગી જાય, કોઈ વળી જાય. 25 રૂપિયાની 25 સોય, વિડીયોમાં લિંક આપેલી જ છે. બધી વસ્તુની જો કટર, રિંગ, સોય, દોરા બધી વસ્તુની વિડીયોમાં લિંક આપેલી. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.